નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. ક્રિસ્તીઓનો આ તહેવાર નાતાલ સમગ્ર દુનિયામાં ખ્રિસ્તી પરિવાર લોકો ખૂબ ધામધૂમથી ઉજવે છે. ચર્ચમાં જાય છે, પ્રભુ ઈસુને યાદ કરીને પ્રાર્થના કરે છે અને પોતાના જીવનની અંદર પ્રેમનો સંદેશો વહેંચે છે અને ઘરમાં ખૂબ સુંદર મજાના ટ્રીને શણગાર કરે છે, સ્ટારને લગાવે છે અને આ દિવસને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નિર્માણ Pulse કાર્યક્રમ આજે પહોંચી ગયું છે એક ખ્રિસ્તી પરિવારની મુલાકાતે, નાતાલના તહેવારમાં સામેલ થવા માટે. તો ચાલો મારી સાથે સમગ્ર પરિવારની મુલાકાત લઈએ અને તહેવારનો મહિમા જાણીએ. નિર્માણ Pulse કાર્યક્રમ સેલિબ્રેટ કરી રહ્યું છે ક્રિસમસનું અને આજે ખૂબ સરસ મજાનો દિવસ છે અને પાળક સાહેબ આપણી સાથે જોડાયા છે, તો તેમની સાથે મુલાકાત કરીએ અને જાણીએ કે વર્તમાન સમયમાં તમે જ્યારે આધ્યાત્મિકતા સાથે, સ્પિરિચ્યુઆલિટી સાથે જોડાઓ અને તમારા જીવનને કેવી રીતે તમે સરળ બનાવી શકો. તો ચાલો મુલાકાત કરીએ. આપનો ખૂબ ખૂબ આભાર. Merry Christmas.
Merry Christmas.
Sir, આપનું નામ શું છે?
Reverend Solomon P Christian મારું નામ છે અને મહીજ અલાયન્સ ચર્ચ પર હું પાળકીય સેવા આપી રહ્યો છું.
સર, આજે ખૂબ સરસ તહેવાર છે, નાતાલનો તહેવાર સમગ્ર દુનિયામાં ખૂબ સરસ રીતે ઉજવવામાં આવે છે. એક પ્રેમનો સંદેશનો આ તહેવાર છે કે જીવનમાં એક પ્રેમની વહેંચણી કરો, પ્રેમને આપો અને પરમાત્મા સુધીનો તમારો જે રસ્તો છે તેને ખોલો. નિસ્વાર્થ ભાવે તમે આ જીવનને જો જીવી જાઓ તો તમે પરમાત્મા જેવા બની જાઓ. એક સરસ મેસેજ પણ આપવામાં આવ્યો છે, કરુણા દયાનો મેસેજ આપવામાં આવી રહ્યો છે તહેવારની અંદર. તો સર, આ સમયની અંદર કરુણા અને દયા તમે કેટલી રાખી શકો? આ વર્તમાન સમય છે, આમ તો જો કહેવા જઈએ તો આ ભયંકર કલયુગ કહેવાય સર. અત્યારે સ્વાર્થના સંબંધો ખૂબ વધી રહ્યા છે, તો તમે આ સમયને કેવી રીતે જોઈ રહ્યા છો, વિચારી રહ્યા છો અને તમે પ્રેમના માર્ગે કેવી રીતે વધી શકાય તેનો એક સંદેશો આપો.
પ્રેમનો સંદેશોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે એક પ્રેમ હતા, દયા દર્શાવનાર પ્રભુ હતા અને માનવજાત ઉપર પ્રેમ કરવાને માટે, દયા દર્શાવવાને માટે અને દરેક મનુષ્યને શાંતિ આપવાને માટે આ પૃથ્વી પર તેમણે દેહ ધારણ કર્યો અને એ રીતે ક્રિસમસ ઉજવવામાં આવે છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અહીંયા અમે જોઈએ છે તો ભવિષ્યવેત્તાઓ આઠમી સદીમાં પ્રભુના ભવિષ્યવેત્તા યશાયા નામના થઈ ગયા. એમણે સાતમા અધ્યાયની ચૌદમી કલમમાં કહ્યું છે કે કુમારી ગર્ભવતી થશે અને દીકરો જન્મશે અને એનું નામ ઇમાનુએલ પાડવામાં આવશે. એ જ રીતે તમે ઋગ્વેદની અંદર જાઓ તો ઋગ્વેદમાં પણ દસમા અધ્યાયની અંદર એક છેત્રીસમી કલમ એમ કહે છે કે આ રીતે એક અવતાર આવશે અને એ અવતાર વિશે ઋગ્વેદમાં પણ બતાવવામાં આવ્યું છે, ધર્મશાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે. અને એકાએક પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા છે એવું નથી. આ સૃષ્ટિના મંડાણ અગાઉ આ રચના ઈશ્વર તરફથી કરવામાં આવી હતી કે મનુષ્યને એ દરેક બાબતોમાંથી શાંતિ પ્રાપ્ત થાય. યશાયા ભવિષ્યવેત્તા એમના બાવનમાં અધ્યાયની પાંચમી કલમમાં એમ કહે છે કે મનુષ્યને શાંતિ પ્રાપ્ત કરવાને માટે, એટલે કે એમના સોળથી એમણે જે કંઈ દુઃખ ભોગવ્યું પૃથ્વી પર, એમણે જે દયા દર્શાવી, એમના સોળથી એમની દયાથી મનુષ્યને શાંતિ મળે છે, નવું જીવન મળે છે અને દરેક પ્રકારના પાપોમાંથી માણસને મુક્તિ મળે છે, ઉદ્ધાર મળે છે, તારણ મળે છે. અને જેઓ એમની પર વિશ્વાસ કરે છે એ દરેકને આ શાંતિ પ્રાપ્ત થાય છે અને એ શાંતિ દ્વારા મનુષ્ય આ આ પૃથ્વી પર આ જે કંઈ આજનો સમય આપણે જોઈએ છે, અરાજકતા જે કંઈ છે, મુસીબતો છે, પ્રશ્નો છે, એકબીજાની સામે અવિશ્વાસ છે, પણ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને માનીએ છીએ, જાણીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, એમની સાથે રહીને જ્યારે ચાલીએ છીએ તો આ બધી બાબતો ગૌણ બની જાય છે. માફી આપવાને માટેનું હૃદય એ ઈશ્વર પોતે આપણને આપે છે અને આપણે એકબીજાને ક્ષમા કરી શકીએ છીએ. શાંતિ એ રીતે ક્ષમાથી શાંતિ મળે છે. એ બહુ જ મોટામાં મોટો સંદેશો છે.
ક્ષમાથી શાંતિ મળે છે, પરંતુ જ્યારે અહંકાર આવી જતો હોય છે, આ દેહનો અહંકાર વ્યક્તિમાં વધી જતો હોય છે, ત્યારે કોઈને માફ કરવાની ભાવના નથી આવતી. તો એ ભાવના જગાવવા માટે શું કરવું જોઈએ માણસે? ખબર છે, સ્વજાગૃતાથી ખબર જ છે કે તેને જે પણ કૃત્ય કર્યું હોય તે અયોગ્ય છે, છતાં એક મનુષ્ય દેહનો અહંકાર હોય છે, હું જ કેમ ઝૂકું, એવી ભાવના જ્યારે આ સમયની અંદર વધારે ઉત્પન્ન થતી હોય છે, તો પ્રભુ પ્રત્યેનો ભાવ લાવીને માફી કેવી રીતે આપી શકાય અને મેળવી પણ શકાય?
માફી આપવી અને ક્ષમા આપવી એ નાની સૂની વસ્તુ નથી અને સામાન્ય વ્યક્તિ ન કરી શકે. અને ઈશ્વરની સાથે જ્યારે એકાકાર આપણે થઈએ છીએ, આત્મા અને પરમાત્મા સાથેના જે સંબંધો જે છે એ જ્યારે આપણે શાંત ચિત્તે શાંત રીતે મનન કરીએ છીએ, પ્રભુ ભક્તિમાં રહીએ છીએ અને પ્રભુને જ્યારે આપણા સ્વયંને જે સોંપવાની જે વાત છે શાંતિમાં, ત્યારે એ આજે શાંતિભર્યું જે વાતાવરણ છે, બીજાને ક્ષમા આપવાની જે વાત છે, એ ત્યાર પછી આપણામાં પ્રગટ થાય છે. મનુષ્ય તરીકે પૃથ્વી પર દેહ ધારણ કરીને સામાન્ય વ્યક્તિ તરીકે આપણે ક્યારેય એ ક્ષમા કરી શકતા નથી, અભિમાનમાંથી બહાર આવી શકતા નથી. જે કંઈ આ બાબતો જે છે, બાઇબલ એવું શીખવે છે કે એ આપણા હૃદયમાંથી ઉત્પન્ન થાય છે, કે જે કંઈ બાબતો ભૂંડાય છે, કપટ છે, છળ છે, ચોરી છે, આ બધી જ બાબતો જે પૃથ્વી પર આપણે જોઈએ છે, એકબીજાનું ભૂંડું કરવું, ખોટું કરવું, એ માણસના હૃદયના વિચારો છે, એમાંથી નીકળે છે, હૃદયમાંથી નીકળે છે અને મનુષ્ય એનો અમલ કરે છે. પણ ઘણી બધી વાર આપણે જોઈએ છે કે આ બધું કર્યા પછી ઘણા બધા લોકો ખૂબ જ પસ્તાય છે કે અમે ખોટું કર્યું છે, પણ એ સમય જતો રહ્યો હોય છે. પણ આ ન કરી શકાય અથવા તો આ આવું બનતું રોકી શકવા માટે આપણે પોતે બહુ જ જાગૃત રહી અને જાગૃતતા સાથે પ્રભુની સમીપ રહેવાની જરૂર છે. આપણી એક જૂની પ્રાર્થના છે, અસત્યો માહિતી પ્રભુ પરમ સે તે તું લઈ જા, ઊંડા અંધારેથી પરમ તેજે તું લઈ જા. એ પ્રાર્થના આપણી જે છે, તો એ સતત પ્રાર્થના જ્યારે કરીએ છીએ, પ્રભુની સાથે રહીએ છીએ, તો અસત્ય એ દરેક જગ્યાએ ફેલાયું છે, દરેક જગ્યાએ ફે અને એમાંથી બહાર આપવા માટે પ્રભુના પરમ તેજમાં જવાને માટે આપણી પોતાની કોઈ લાયકાત નથી, આપણે પોતે નથી કરી શકતા, અને માટે ઈશ્વરની સાથે સતત એ સંબંધ વધારવાની જરૂર છે, એ સંબંધમાં વિકાસ કરવાની જરૂર છે. એ સતત પ્રાર્થના દ્વારા એ આપણે કરી શકીએ છીએ. અને બાઇબલ આપણને જે શીખવે છે, પ્રભુના વચનો જે શીખવે છે, મેં જે ઋગ્વેદનો ઉલ્લેખ કર્યો, ઋગ્વેદમાં પણ લખવામાં આવ્યું છે કે છોતેરમા અધ્યાયની આઠમી કલમ અને ત્યાર પછીથી આ પાંચમા અધ્યાયની પાંચમી કલમ કે દરેક મનુષ્ય પાપી છે, એ મનુષ્ય જાતનો સ્વભાવ જ પાપી છે. એ જ રીતે બાઇબલ રૂમી ત્રણ ત્રેવીસમાં પણ કહે છે, સર્વ મનુષ્ય પાપ કર્યું છે, દેવના મહિમા વિશે દરેક અધૂરા છે. આ જે કંઈ ઘટ માણસનો જે સ્વભાવ છે, ક્રોધિત થઈ જવું, બીજાઓને ક્ષમા નહીં કરવી, બીજાઓનું પડાવી લેવું, સતત ભૂંડા જ વિચારો કર્યા કરવાની માણસની જે વૃત્તિ છે, આપણે ગુજરાતીમાં કહેવત છે કે નવરું મને શૈતાનનું કારખાનું છે. પણ આ નવરા જે કંઈ બાબતો છે, સતત પ્રભુની સાથે જો એ બધી બાબતોને વાળી લઈએ અને જેવું કહેવામાં આવે છે કે કુમળો વડ કુમળો છોડ, જેમ વાળીએ એમ વળે. તો એવી રીતે નાનપણથી જ કુટુંબમાં મા બાપ તરીકે એ સંસ્કાર જો મળ્યા હોય, એ ભક્તિ કરવાના સંસ્કાર મળ્યા હોય, પ્રભુની સાથે નિકટતાના સંબંધો જે કેવી રીતે કેળવવા એ શિક્ષણ જો આપવામાં આવ્યું હોય, તો આ બધા જે પ્રશ્નો અત્યારે આપણે જોઈ રહ્યા છે, અભિમાન છે, એકબીજાની સાથેનું છળ છે કે બધા એકબીજાની સાથે અવિશ્વાસમાં ચાલે છે, એમાંથી આપણે આ બધી બાબતો દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ કરવાથી અને ઈશ્વરની સાથેની સંગતમાં વૃદ્ધિ પામવાથી આપણને પાપોની માફી મળે છે, ઉદ્ધાર મળે છે, મોક્ષ મળે છે, શાંતિ મળે છે. અને યશાયા આઠમી સદીમાં જે મેં કહ્યું એ પ્રમાણે આઠમી સદીમાં એ બાવનમાં અધ્યાયની પાંચમી કલમમાં કહ્યું છે કે એમના દ્વારા જ આપણને શાંતિ મળે છે અને આપણે એમાં આગળ વધી શકીએ છીએ. પ્રભુના જીવનમાં, પૃથ્વી પરના જીવનમાં આપણે બીજાઓને માફ કરી શકીએ છીએ.
નિર્માણ Pulse કાર્યક્રમ ઉજવી રહ્યું છે નાતાલનો દિવસ અને આ દિવસે પરિવારમાં પણ અનેરો માહોલ હોય છે. ઘરે પકવાન પણ બનાવવામાં આવે છે અને બાળકો પણ ખૂબ ખુશ હોય છે, તેમને ગિફ્ટ પણ આપવામાં આવે છે અને પરિવારના વડીલ છે તેમની આપણે મુલાકાત કરીએ. Merry Christmas.
Merry Christmas.
શું નામ છે આપનું?
Lucas you Christian.
અને સર, તહેવારનો દિવસ હોય અને પરિવારમાં કેવા પ્રકારનો માહોલ હતો હોય છે તમારા ઘરની અંદર?
તહેવારનો માહોલ અમારા ઘરમાં એક મહિના પહેલાં ચાલુ થઈ જાય. દરેક બાળકો પુષ્કળ આનંદમાં હોય અને નવા નવા કપડાં સિલાવવાના, કંઈક ઘરની સજાવટ કરવાની, આ બધી બાબતો એ લોકો કરતા હોય છે. જોકે પહેલાં અમે કરતા હતા, પણ હવે ઉંમર થઈ એટલે નથી કરાતું. એ બાળકો બધા કરે છે. ઘણા બધાના ઘેર આવી રીતે રંગરોગાન થતા હોય અને અલગ અલગ વસ્તુઓ જમવાની બનાવતા હોય, સારા પકવાન બનાવતા હોય અને મીઠાઈઓ બનતી હોય અને એ પ્રમાણે બધા જ પુષ્કળ આનંદમાં પછી પોતાના શરીર માટે કપડાની વ્યવસ્થા કરતા હોય, સારા સારા ડ્રેસ સિલાવવાના હોય, સારા સારા સૂટ પેન્ટ બધું સિલાવવાનું હોય, એ બધી જ વ્યવસ્થા આમાં ઘરની અંદર ચાલતી હોય છે. અને અમે
પાછળ ટ્રી પણ ખૂબ સરસ રીતે ડેકોરેટ કર્યું છે, તો કોણે કર્યું છે?
એ મારા બાળકોએ કર્યું છે.
પરિવારના બીજા સભ્યો છે તેમની પણ આપણે મુલાકાત લઈએ. મેરી ક્રિસમસ.
મેરી ક્રિસમસ.
શું નામ છે આપનું?
ક્રિશ્ચન દિનેશભાઈ.
અને સર, આ તહેવારની ઉજવણી તમે કેવી રીતે કરો છો?
તહેવારની ઉજવણી અમે બહુ સારી રીતે કરીએ છીએ. જ્યારે ક્રિસમસ આવવાની હોય તો એ પહેલાં એક મહિનાથી અમે બધી તૈયારીઓ કરતા હોઈએ છીએ. અમે ડેકોરેશન માટે બધી તૈયારીઓ કરતા હોય, ઘરમાં બધા કપડાં માટે તૈયારીઓ કરતા હોઈએ છીએ અને પછી બહુ સા આનંદ સહિત અમે બધા હળીમળીને એક થઈને પિતા કુટુંબ, આખા અમારા કુટુંબ, સગા સંબંધીઓ બધા ભેગા મળીને આ આનંદનો તહેવાર અમે ઉજવીએ છીએ. અને અમારા માટે ખ્રિસ્તી સમાજ માટે આ તહેવાર બહુ મોટો છે, કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે બે હજાર ત્રેવીસ વર્ષો પહેલાં માનવ દેહ કરીને માનવ દેહ અર્પણ લઈને પૃથ્વી પર જન્મ લીધો. કેમ કે આખી પૃથ્વી પાપમાં ડૂબેલી હતી અને એ પાપમાંથી બધાને છોડાવવાના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પચીસ ડિસેમ્બર નાતાલના દિવસે પૃથ્વી પર જન્મ લીધો. એટલે સમગ્ર ખ્રિસ્તી સમાજ આ નાતાલનો પર્વ બહુ આનંદથી સારી રીતે ઉજવે છે.
અને સર, તમે કહ્યું એક સ્ટાર પણ તમારા ઘરે અહીંયા લગાવવામાં આવે છે, તો તમારી દ્રષ્ટિએ સ્ટારનું શું મહત્વ રહેલું છે, તમે કેવી રીતે જુઓ છો?
જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પૃથ્વી પર જન્મ લીધો ત્યારે સૌથી પહેલાં એમણે ચરવાહા હતા એમને દર્શન આપ્યું.
એટલે સ્ટાર તરીકે?
હા હા એમને દર્શન આપ્યું એમણે. અને એ ચરવાને એ કહ્યું કે એક તારનાર ખ્રિસ્તનો જન્મ થયો છે અને તમે એમને લોબાનને ધૂપને બધું લઈને એને વધાવવા માટે વધામણી માટે જાઓ. અને એમને ખબર નથી ક્યાં છે, કઈ જગ્યાએ છે, પણ એ જે સ્ટાર છે એ આગળ ચાલતો હતો અને પાછળ પાછળ ચરવાહા ચાલતા હતા. અને એ બેટલેહેમ ગામમાં એક ગભાણમાં પ્રભુ શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને ત્યાં આગળ આવીને સ્ટાર અટકી ગયો.
અચ્છા,
ત્યારે એ લોકો જોયું કે આ જગ્યાએ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો છે અને એના પ્રતિકરૂપે આજે પણ બધા ખ્રિસ્તી સમાજ ખ્રિસ્તી સમાજ ઘર આગળ સ્ટાર લગાવીએ છીએ.
સ્ટાર લગાવવામાં આવે છે. અરે વાહ, એટલે એક પ્રતીક છે કે સ્ટાર લગાવવામાં આવે છે. અને તહેવારમાં બાળકોને પણ ગિફ્ટ આપવામાં આવે છે, તમને પણ ગિફ્ટ મળતી હોય છે, તો એ શું ગિફ્ટ હોય છે અને કેમ આપવામાં આવે છે?
એમાં શું છે કે પહેલાં જે સન સાન્તાક્લોઝ સાન્તાક્લોઝ આવે ને નાના બાળકોને ગિફ્ટ આપતા હોય છે. એમાં સાન્તાક્લોઝનું અસલી નામ છે સેન્ટ નિકોલસ. વર્ષો પહેલાં એમનું અમેરિકામાં જન્મ થયો હતો અને એ નાના હતા ને ત્યારથી એમના મા બાપ એક્સપર્ટ થઈ ગયા હતા અને એ બહુ સેવાભાવી હતા, ગરીબોનો મદદ કરતા, ધીરે ધીરે મદ મોટા થયા અને એમને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રત્યે આસ્થા જાગી અને એ એમના અનુયાયી બન્યા અને પહેલાં પાદરી બન્યા અને એમાંથી પછી એ બિશપ બન્યા. અને કોઈને ખબર નથી કે સાન્તાક્લોઝ કોણ છે. એ રાત્રે સાન્તાક્લોઝનો ડ્રેસ પહેરે અને નીકળી પડતા હતા લોકોને, એટલે ગરીબોની મદદ વધારે કરતા હતા.
લોકોને ગિફ્ટ આપતા.
એ સેવાભાવી હતા, ગરીબોને મદદ કરતા હતા, ગરીબોને ગિફ્ટ આપતા હતા.
હમ
એ રીતે પ્રચલિત થયા અને અને ધીરે ધીરે એ ક્રિસમસ પર પણ આવે ને બાળકોને થેલો લઈને આવે ને ગિફ્ટ આપે ને, એટલે બાળકોમાં એ પછી બહુ પ્રચલિત થયા સાન્તા ક્લોઝ.
અચ્છા,
અને હા હા વધારે પ્રિય થયા એમના માટે, બાળકો માટે સાન્તા ક્લોઝ બહુ જ પ્રિય થઈ ગયા.
બાળકોમાં વધારે પ્રિય. મેરી ક્રિસમસ.
Merry Christmas.
શું નામ છે આપનું?
ક્રિશ્ચન સંગીતા.
અને સંગીતા બેન, તમે નાતાલના દિવસે શું કરો છો? સવારમાં, બપોરે, આખો દિવસ કેવી રીતે તમે આ નાતાલનો તહેવાર છે તેની ઉજવણી કરો છો?
સવાર તો પહેલાં અમે ઉઠીને ઘરની સાફ સફાઈ કરીએ, પછી ઘરમાં કોઈ વાર લેડીઝ છીએ એટલે ઘરનું રસોડું તો લેડીઝ માટે હોય જ, એટલે ચા નાસ્તો બનાવવાનું, બધા ચા નાસ્તો કરીએ. પછી નાહી ધોઈને નવા કપડાં પહેરીને ફેમિલી સાથે બધા અમે ચર્ચમાં જઈએ. ત્યાં ચર્ચમાં જઈએ એટલે પછી ફા પાસ્ટર સાહેબ હોય એમને અમે શાંતિથી સાંભળીએ. ચર્ચમાં એટલી શાંતિ હોય કે તમે ટાંકણી પડે તો બી એનો અવાજ તમને સંભળાય, એટલી ચર્ચમાં શાંતિ હોય. નાના બાળકો પણ ત્યાં શાંતિથી બેસે, નવા કપડાં પહેરીને બધા જાય, બધા બહુ આનંદિત હોય. અને પછી ત્યાં જઈએ, ગીતો ગાઈએ, પાસ્ટર સાહેબ જે કંઈ પ્રવચન આપે એ ધ્યાનથી સાંભળીએ. ચર્ચ છૂટ્યા પછી
કેવા પ્રકારના ગીતો ગાવામાં આવે છે?
ગીતો એ દિવસે પ્રભુ ઈસુનો જન્મ થયો હોય એટલે એના લગતા અમે ગીતો ગાઈએ છીએ. એક ગીત છે, પૂર્વ નામ રાજન ત્રણ, દૂરથી આવ્યા ધરવા અર્પણ, નદી નાળા પાદર પાણા, નજર સિતારા ગમ, હો દૈવી તેજના સિતારા, રાત્રિના ગેબી તારા, આગળ થઈને દોરજે ને જ્યાં છે મુજ તારણહારા, રાજા જન્મ્યો બેથલેહેમ ગામ, સોનું લાવું મુગટને માર, રાજા સદા અંતના કદા, પ્રજા તેની તમામ, હો દેવી તેજ ના સીતારા, રાત્રિના ગેબી તારા.
રાત્રિના ગેબી તારા રાજા જન્મ્યો, ખૂબ સરસ મજાનું આ ગીત છે અને બધી મહિલાઓ સાથે મળીને પ્રાર્થના કરો છો, તો પ્રાર્થના જીવનમાં કેટલું બળ પૂરું પાડે છે?
પ્રાર્થના દરેકના જીવનમાં બહુ મોટું બળ પૂરું પાડે છે. તમે દુઃખમાં હોય કે સુખમાં હોય, તમે દુઃખમાં હોય ત્યારે પ્રભુને યાદ કરો, એ વાત તો બહુ જ મોટી છે.
હમ હમ
કેમ કે મેં એ બધું અનુભવ્યું છે મારા જીવનમાં.
હમ
મારા જીવનમાં ગમે ત્યારે મુશ્કેલી આવી હોય ત્યારે પ્રભુને પહેલાં હું પ્રાર્થના કરું છું. હા, ચોક્કસ નાસીપાસ બી થઈ જવાય છે કે આટલું બધું કરવા છતાં કેમ આવું, પણ છેલ્લે એક જ વાત આવે કે ના, પ્રાર્થના પરિસ્થિતિ બદલે છે, ઉર્જા મળે છે,
હમ એક ઉર્જા મળે છે, એ તમારામાંથી એ નકારાત્મક ભાવને તોડી પાડે છે અને એક નવા ભાવને ઉત્પન્ન કરવા માટે બળ આપે છે.
ભાવ દૂર કરે છે, તોડી પાડે. તમારા મનમાં ગમે તેવા વિચારો આવતા હોય, પણ જો તમારા હૃદયમાં તમે એ ટાઈમ પર પ્રભુને સ્થાન આપો તો પ્રભુ ચોક્કસ તમારા મનનું બદલાણ કરે, તમારા વિચારો ફેરવી નાખે. અને તમે મનમાં પ્રાર્થના કરો તો અવશ્ય એક એ કામ તમને ત્યારે ના દેખાય, પણ જ્યારે તમારા જીવનમાં એ કામ પરિપૂર્ણ થાય ત્યારે તમને લાગે કે પ્રભુએ મારી પ્રાર્થનાનો પ્રત્યુત્તર આપ્યો છે, પ્રભુએ મારી પ્રાર્થના સાંભળી છે. અને નિત્ય મારું માનવું એવું છે કે દરેક કાર્ય કરતાં પહેલાં પ્રભુને યાદ કરો, પ્રભુને પ્રાર્થના કરો. હું અહીંયાથી ઘરની બહાર નીકળીએ ત્યારે અમે સવારે ઉઠીને બાઇબલ વાંચીએ, પ્રાર્થના કરીએ, પછી બહાર નીકળીએ, એક્ટિવા ચાલુ કરું તો બી હું મનમાં બે લીટી બી પ્રભુ માટે બોલી લઉં કે પ્રભુ, મારી જાતને તારા હાથમાં સોંપું છું, સહી સલામત લઈ જજો ને સહી સલામત લાવજો. આટલું બોલીને બી હું નીકળું. કેમ કે આપણા માટે તો આપણે એક માનવી છીએ, એટલે આપણો સહારો કોણ? મા બાપ તો સહારો હોય, ભાઈ ભાઈઓ ભાઈ સહારો હોય, બેન સહારો, પણ આપણા મોટામાં મોટો સહારો એ આપણા પ્રભુ ઈસુ છે. બરાબર? દરેક ધર્મ માટે એવું છે કે હિન્દુ ધર્મમાં બી એમના પ્રભુ, એમના ભગવાન હોય એ એમના માટે સહારો છે, ક્રિશ્ચનમાં બી છે, મુસલમાનમાં બી છે.
તમે જે ધર્મને માનતા હોય એ ધર્મને તમે માનો, પરંતુ તમે પ્રાર્થના કરો પરમાત્મા સાથે પૂરા અંતઃમરણ અંતઃકરણથી શુદ્ધ શુદ્ધતા સાથે તમે જોડાઓ તો તમને અવશ્ય માર્ગ મળે છે.
વાત વ્યવહાર શુદ્ધ મને.
અને ખૂબ સરસ વાત કરી બેને, સંગીતાબેને, કે જ્યારે તમે પરમાત્મા સાથે જોડાતા હોય ત્યારે એ સતત તેનું સ્મરણ કરતા હોય તો જીવનમાંથી નકારાત્મક ભાવ જલ્દી દૂર થઈ જતો હોય છે અને એક પોઝિટિવ ઉર્જાનો સંચાર તમારા જીવનમાં થતો હોય છે. પરિવારના બીજા સભ્યો પણ આજે જોડાયા છે, તેમની પણ મુલાકાત કરી અને જાણીએ કે તહેવારની ઉજવણીમાં તેઓ તેવા જીવનને કેવી રીતે ઉજવણીમાં રૂપે છે અને ઉજવણી કરે છે. શું નામ છે આપનું?
મારું નામ મુકેશભાઈ ક્રિશ્ચિયન છે.
Merry Christmas.
Merry Christmas.
તો મુકેશભાઈ, આ તહેવારની ઉજવણી પરિવારજનો સાથે તમે કરો છો, તો જ્યારે પરિવાર એક થતો હોય તો કેટલો આનંદ રહે છે જીવનમાં, દિવસમાં કેટલો આનંદ રહે છે?
એ તહેવાર એક આ ખૂબ અમારા માટે મહત્ત્વનો છે, કેમ કે જેમ આગળ અમારા ભાઈએ કીધું કે બે હજાર ત્રેવીસ વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ્યા હતા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જ્યારે જન્મ્યા ત્યારે તેમણે પોતાના માટે નહીં પણ દરેક માનવ જીવન માટે તેમણે જે પાપ છે, આ છે, એના માટે પોતાનું બલિદાન બી આપ્યું. અને આ તહેવાર એટલે અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી કરીએ છીએ. અમે સવારે ઉઠીએ છીએ, પછી નાહી ધોઈ તૈયાર થઈએ છીએ, ચર્ચમાં જઈએ, પરિવાર સાથે જઈએ છીએ અને એક જ્યારે પણ અમારે ચર્ચમાં જઈએ તો એકબીજાને અમે મળીએ છીએ, હેપી ક્રિસમસ કહીએ છીએ. અને સોસાયટીની અંદર બી અમારા જે ભાઈઓ છે કે અન્ય ધર્મી ભાઈઓ, દરેકને અમે હેપી ક્રિસમસ કહીએ છીએ, દરેકને મળીએ છીએ. અને એ દિવસે અમે એક પરિવાર, ચાહે અમારા ખ્રિસ્તી ભાઈ હોય કે અન્ય ધર્મી ભાઈ હોય, અમે એક સાથે હર્ષ ઉલ્લાસથી અમે નાતાલનો પર્વ ઉજવીએ છીએ, ગરબા ગાઈએ છીએ, ખાઈએ પીએ અને પ્રભુ ઈસુના વચનો સાંભળીએ અને ગીતો ગાઈને ગરબાથી અમે આ તહેવાર પૂરો કરીએ છીએ.
એટલે આ તહેવારની અંદર સમગ્ર પરિવાર એક થાય છે, સોસાયટીના મિત્રો એક થાય છે અને બધા સાથે મળીને આ તહેવારની ઉજવણી કરે છે. Merry Christmas.
Merry Christmas to you.
શું નામ છે આપનું?
મારું નામ ડિમ્પલ ક્રિશ્ચિયન છે.
અને ડિમ્પલબેન, આ તહેવારની ઉજવણીમાં મહિલાઓનું સૌથી મોટું કામ હોય છે કે નવી નવી વાનગીઓ બનાવવાની. તો કેક તો બને જ છે, સાથે સાથે સ્પેશિયલ વાનગી કઈ બનતી હોય છે તમારા ઘરની અંદર નાતાલના તહેવારમાં?
અમે નાતાલના તહેવારમાં અત્યારે પહેલેથી જ, બીજે બે ત્રણ દિવસ પહેલેથી જ તૈયારીઓ ચાલુ કરી દઈએ છીએ વાનગીઓ બનાવવાની. જેવી રીતે કે અમારે નાતાલના સ્પેશિયલ લાડુ હોય છે, ઘઉંના કકરા લોટના અમે લાડુ બનાવીએ છીએ અને લાડવા અમે બધા સાથે મળીને બેસીએ છીએ અને એ રીતે બનાવીએ છીએ. પછી અમે પૂરી બનાવીએ છીએ, શક્કરપારા.
સ્પેશિયલ લાડુ બનાવો છો તો કેવા પ્રકારના સ્પેશિયલ હોય છે, એમાં સ્પેશિયાલિટી શું હોય છે?
એમાં અમે ઘીનું મોણ નાખીએ છીએ, બૂરું નાખીએ, ડ્રાયફ્રૂટ્સ નાખીએ છીએ અને પ્રેમથી એ બધું બનાવીએ છીએ એટલે બહુ સારું લાગે. અને નાતાલ પૂરી થતાં થતાં અમારા અઠવાડિયામાં તો એ લાડુ પૂરા જ થઈ જતા હોય છે.
આવો વિશ્વાસ્યો જય આનંદ કરીને, આવો રે આવો બેથલેહેમ. જુઓ જન્મેલા રાજાને દૂતો નારે, આવો તેને ભજીએ, આવો તેને ભજીએ, આવો તેને ભજીએ પ્રભુને. હે પ્રભુ ઈસુ, આજે જન્મેલા, સર્વકાળ સુધી તને મહિમા થાવ. શબ્દ પિતાનો તે સદે થયેલો, રે, આવો તેને ભજીએ, આવો તેને ભજીએ, આવો તેને ભજીએ પ્રભુને. ઈસુ આજે જન્મેલા, સર્વ કાળ સુધી તને મહિમા થા. શબ્દ પિતાનો તે સદે થયેલો રે, આવો તેને ભજીએ, આવો તેને ભજીએ, આવો તેને ભજીએ પ્રભુને. પ્રાર્થના કરીએ. પરમ કૃપાળુ અમારા સ્વામી, અમારા પ્રભુ, અમારા દેવ, માન મહિમા સ્તુતિ ગૌરવને યોગ્ય અમારા ઈશ્વર પિતા, આજે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ, તમે જીવંત અને મહાન પ્રભુ છો, તને માટે પ્રભુ તમે રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, સકળ સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર, તારણહાર એવા પ્રભુ છો. તને માટે પ્રભુ આજથી હજારો વર્ષ પહેલા તમે અમારે માટે પાપોની માફી આપવાને માટે પૃથ્વી પર દેહ ધારણ કર્યો અને એ દેહ ધારણ દ્વારા પ્રભુ તમે અમને શાંતિ પ્રાપ્ત કરાવવાને માટે તમારું બલિદાન આપ્યું. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આજે આજનો મહાન દિવસ, નાતાલનો દિવસ અમારા જીવનમાં તમે આપ્યો છે. પ્રભુ, અમે આભાર માનીએ છીએ આ તમામ વ્યવસ્થાઓને માટે. GTPL નિર્માણ ન્યૂઝ ચેનલ કે જે પ્રભુ આજે અમારી સાથે છે, કે જેઓના માધ્યમથી આજે પ્રભુ અમે તમારા પ્રસારને વિજયવંત કરી શકીએ છીએ, પ્રસાર કરી શકીએ છીએ. બેન મિત્તલને માટે, કેતનભાઈને માટે પ્રભુ જે સેવાઓ તેઓએ આપી છે, સેવાઓ આપી રહ્યા છે, પ્રભુ આ બંને જુવાનોના જીવનોને તમે ખૂબ અને ખૂબ આશીર્વાદિત કરો. તમારી શાંતિ જે સર્વસમ શક્તિની બહાર છે પ્રભુ તમે આપો. તમારી હાજરી હંમેશા તેમની સાથે રહે. આ ચેનલ પ્રભુ એ તમારામાં વિકાસ પામે, તમારો મહિમા દરેકના જીવનોથી થાય. અને આજે પ્રભુ તમારી ખ્રિસ્ત જન્મ જયંતિના પર્વના નિમિત્તે પ્રભુ એ પ્રસારણ જ્યારે તેઓ કરવામાં કરવા માંગે છે, આ બધી જ બાબતોને તમે આશીર્વાદિત કરો. તમારા હાથોમાં અમે સોંપાઈએ છીએ. મારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરો, આમેન. ઓ આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર બનાવો, તમારું રાજ્ય આવો, એમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. દિવસની અમારી રોટલી આજ અમને આપો. જેમ અમે અમારા ઋણીને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણોને માફ કરો. અમને પરીક્ષામાં ન લાવો, ભૂંડાઈથી અમારો છૂટકો કરો, કેમ કે રાજ્ય, પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે.
હવે આપણા તારણહાર પ્રભુ યેસુ ખ્રિસ્તની કૃપા, દેવબાપની પ્રીતિ, પવિત્ર આત્માની સંગત આપણી સાથે, પ્રભુના તમામ લોકોની સાથે, સમસ્ત વિશ્વની સાથે, બેન મિત્તલ અને કેથનભાઈ નિર્માણ ચેનલની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી રહો. આમેન.
નિર્માણ Pulse કાર્યક્રમે આજે ખ્રિસ્તી પરિવારની મુલાકાત કરી અને તહેવારની અંદર કયા પકવાનો બનાવીને અનેક લોકો સુધી પહોંચાડવામાં આવે છે, પ્રેમની વહેંચણીની વાત કરી, ઘરના આંગણામાં સ્ટારનું શું મહત્ત્વ રહેલું છે, ટ્રીને કેમ શણગાર કરવામાં આવે છે અને પ્રભુને જીવનનું શું મહત્ત્વ છે તે પણ આજે આપણે જાણ્યું. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ આવનારા દિવસોમાં વિવિધ પ્રકારના તહેવારની ઉજવણી તમારા માટે લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. Merry Christmas.